લાજપોર મધ્યસ્થ જેલની આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મુલાકાત લીધી હતી. તેમણે રૂપિયા અઢાર લાખના ખર્ચે બનેલા સ્માર્ટ ક્લાસરૂમનું અનાવરણ કર્યું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ હીરા યુનિટની પણ મુલાકાત લીધી હતી. તેમણે કહ્યું કે બંદીવાનો ગુનેગારીમાંથી બહાર નીકળે એ અમારો હેતુ છે. ગુજરાતમાં પહેલીવાર જેલની અંદર સ્માર્ટ સ્કૂલ, બંદીવાનો ભણાવશે અને બંદીવાનો ભણશે, વીડિયો ઓડિયોથી ભણીને મેળવશે ડિગ્રી. સુરતની લાજપોર મધ્યસ્થ જેલની આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મુલાકાત લીધી હતી. એ દરમિયાન તેમણે રૂપિયા અઢાર લાખના ખર્ચે બનેલા સ્માર્ટ ક્લાસરૂમનું અનાવરણ પણ કર્યું હતું. જેલમાં બંદીવાનો માટે અલગથી શરૂ કરાયેલા હીરા યુનિટ વિભાગની પણ હર્ષ સંઘવીએ મુલાકાત લીધી હતી અને નિરીક્ષણ પણ કર્યું હતું. બંદીવાનો દ્વારા તૈયાર કરાતા હીરા અંગે બંદીવાનોમાં સ્કિલ ડેવલપમેન્ટ વધે તેવા પ્રયાસો કરવા ધારાસભ્યને પણ સૂચન કરવામાં આવ્યું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું કે બંદીવાનો માટે પગાર વધારો કરવામાં આવ્યો છે. અમારો હેતુ બંદીવાનો ગુનેગારીમાંથી બહાર નીકળે તેવો છે. તમામ લોકો સમાજમાં એક સારા નાગરિક બની રોજગારી પ્રાપ્ત કરે તેવો આશય છે. જેલમાં કેદીઓને રોજગારી મળે તે માટે હીરા ઉદ્યોગ સ્થાપવામાં આવ્યો છે.